કાર પર નકલી નંબર પ્લેટ લગાવવા બાબતની ફરિયાદ નોંધાઈ. નડિયાદ પશ્ચિમ પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. કાર ઉપર આરટીઓની નંબર પ્લેટ જેવી જ પરંતુ નકલી નંબર પ્લેટ લગાવી હોવાનું પોલીસના ધ્યાન પર આવ્યું હતું. કે કે પંચાવન અગિયાર લખીને તેમજ કારમાં કાળા કાચ લગાવી આ યુવાન નડિયાદ શહેરમાં ફરતો હતો. યુવાનનું નામ અર્પિત કમલકાંત યાદવ. નકલી નંબર પ્લેટ લગાવવાના ગુનામાં થઈ શકે છે ત્રણ વર્ષની સજા.
સ્કોર્પિયો કાર પકડાઈ છે, શું છે બાબત?
તારીખ એકત્રીસ પાંચ પચીસના રોજ એક સ્કોર્પિયો વાહન જે છે જેમાં કાળા કલરના કાચ લગાવેલા હતા અને સાથે સાથે એ કાર કારની ઉપર નંબર પ્લેટ જે છે એ આરટીઓ એચએસઆરપી કહેવાય કે high security registration number plate લગાવેલી હોય તેવું જણાતું હતું, પરંતુ નંબર જે છે તેનો એ કે કે પંચાવન અગિયાર નંબરનો લખેલો હતો. હવે જે જોતા એ નંબર પ્લેટ જે છે એ ખોટી બનાવેલાનું પોલીસે બનાવટ કરવા માટે, છેતરપિંડી માટે બનાવેલાનું પોલીસને ધ્યાને આવતા પોલીસે એ ગાડીના વાહન ચાલક જે છે એ ની પૂછપરછ કરેલી અને એ અર્પિત કમલકાંત યાદવ નામના જે ઈસમ છે તેમના કબજામાંથી આ ગાડી અને નંબર પ્લેટ, આ નંબર પ્લેટવાળું વાહન મળી આવતા તે અનુસંધાને પોલીસે ગુનો દાખલ કરેલ અને ખોટી નંબર પ્લેટ બનાવવાનો તથા વાપરવાનો ગુનો પોલીસે દાખલ કરેલ, તેમજ મોટર વ્હીકલ એક્ટની પણ અનુષાંગિક કલમો સાથે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સર, આ નંબર પ્લેટ ક્યાં બનાવડાયેલી ને કેટલા
એ નંબર પ્લેટ મિલાપ આર્ટ નામની એક દુકાન છે એમાં બનાવવામાં આવેલી અને આ નંબર પ્લેટ બનાવનારાને પણ સહતોહમતદાર તરીકે એમાં લેવામાં આવ્યો છે.
કેટલા ગુનેગારો છે આની અંદર?
આની અંદર બે આરોપીઓ છે, હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે ગુનો છે એ કેટલા ગંભીર પ્રકારનો ગુનો છે અને શું સજાની જોગવાઈ છે?
આની અંદર ત્રણ વર્ષની સજાની જોગવાઈ છે. ગંભીર પ્રકારનો ગુનો તો કહેવાય જ, કેમ કે આ પ્રકારનું વાહન જે છે એ જો કોઈ જગ્યાએ અકસ્માત કરીને ભાગી જાય કે અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાય ત્યારે આ વાહન ટ્રેસ કરવું અઘરું પડે, તેના કારણસર પોલીસે આ કાર્યવાહી કરી છે.